Jay mataji મિત્રો, તો આજના નવા વ્લોગમાં તમારું સ્વાગત છે. અને વાગ્યા છે બપોરના 12 અને આપણે પાટણના બજારમાં વચ્ચે વચ્ચ વ્લોગ સ્ટાર્ટ કરી નાખ્યો અને એસબી હિન્દુસ્તાનીનું જે એસબી શોપિંગનું ઓપનિંગ છે એનું બોર્ડ મારેલું એ તમને બતાવી દઉં અને પાટણ બતાવી દઉં. તો કન્ટિન્યુ વ્લોગમાં જોડાયેલા રહેજો. હોમમાં રહ્યું એસબી હિન્દુસ્તાનીનું શોપિંગનું ઓપનિંગ કરવાનું હોય 27 તારીખે, એ બોર્ડ મારેલું છે અને આ બાજુ સર્કલ છે, જોઈ લો. તો કન્ટિન્યુ બ્લોગમાં રહેજો જોડાયેલા. આપણે હવે જવું છે સતીમાના દર્શન કરવા માટે ત્રણ દરવાજા. તો કન્ટિન્યુ બ્લોગમાં જોડાયેલા રહેજો. Jay mataji.
તો Jay sadhi ma. તો આપણે ફાઇનલી આવી ગયા હા ત્રણ દરવાજે સધીમાના મંદિરે. જોઈ લો, તમને બતાવી દઉં આગળ સધીમાનું મંદિર આવ્યું અને હવે અંદર જઈને દર્શન કરી લઈએ આપણે. Jay sadhi ma મારી મારી. તો સધીમાનું મંદિર છે. Jay sadhi ma. સુંદડી હોય પછી
આ સિંગર મૂકો, ખોખું ખોલી નાખો અને દીવા ઉપર મૂકો, માતાજી આમ આમ કરી આખું આખું ખોખું મૂકો. આમ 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 એક પ્રસાદી મૂકી દો ખાલી અને એક પેડા મૂકો, બાકી લઈ લો.
એક મૂકી નહીં. Jay mataji મિત્રો. તો આપણે સધીમાના દર્શન કરી દીધા છે. પાટણ ત્રણ દરવાજા જોઈ લો પાછળ રહે. તો અને હવે જવું છે ઘર હમું, એટલે કન્ટિન્યુ બ્લોગમાં રહેજો જોડાયેલા. આજુબાજુ જે પણ આવશે, મંદિર આવશે તો મંદિરનો પણ બ્લોગ ઉતારશું અને જે વસ્તુ આવશે બ્લોગમાં લે એવું એ પણ ઉતારશું. તો જોડાઈ રહો બ્લોગની અંદર. Jay mataji. તો પાટણથી હવે ઘેર જતા હતા અને રસ્તામાં આનંદ મેળો આવી ગયો. તો જયવીર કે મારે ચકડોળમાં બેહવું એટલા માટે ઊભા રહ્યા, પણ ચકડોળનું બંધ છે એટલે કે આનંદ મેળો બંધ લાગે. જોઈ લો વંડો વાંકેલો હ. તો ઊભા રહી અને જોઈ લે અને પછી નીકળીએ ઘર હોમાં. Jay mataji મિત્રો. તો વાગ્યા છે બપોરના 1 અને આપણે સધીમાના દર્શન કરીને આગળ આવતા હતા તો થોડી ભૂખ લાગી, તો છોલે બટાકા મંગાયા છે, તે આવી એટલે જમી લઈએ બરાબર. અને કન્ટિન્યુ બ્લોગમાં જોડાયેલા રહેજો. હવે ક્યાં જવાનું થાય છે એ હજુ નક્કી કર્યું નહીં. તો જમવાનું આવી ગયું, જોઈ લો. એક આ ડીશ પડી, એક આ ડીશ પડી અને બાજુમાં પૂરીઓ પડી. તો હવે જમી લઈએ અને પછી બ્લોગ સ્ટાર્ટ કરીએ. Jay mataji મિત્રો. તો પદમના ચોકડીએ આજુબાજુ એક હોટલ છે કે છોલે ભટુરાની, તો ઈકન જમવું નહીં કારણ કે તેલ બદલતા નહીં. તે પૂરીઓમાં તેલ મેકાતું હતું અને સબ્જી નથી બરાબર. તે આપણે પૈસા આપી દીધા, પૈસા જતા રહ્યા ફોગટ, એમને મૂકીને આવતા રહ્યા. અને આયા છે હવે બીજા રેસ્ટોરન્ટમાં જોઈ લો, તો એ રેસ્ટોરન્ટમાં સારી છે, તો એ કણ હવે જમી લઈએ અને પછી નીકળવું છે ઘર હમું.
બરાબર, કન્ટિન્યુ બ્લોગમાં જોડાયેલા રહેજો. Jay mataji. તો ફાઇનલી આજ નાસ્તા પર જ દાડો કાઢવો પડશે, કારણ કે રાજસ્થાન હોટલમાં જ્યાં તો એ જમવાનું બરાબર લાગ્યું નહીં, એટલા માટે આપણે આવી ગયા આ હોટલ ઉપર. આના ભાઈને કહી દીધું, એક મંચુરિયનનો ઓર્ડર આપ્યો અને એક પફનો ઓર્ડર આપ્યો. તો મંચુરિયનના પફ આવી જાય તો એ નાસ્તો કરી લઈએ અને પછી જઈએ ઘરમાં, બરાબર. તો એકણ વડાપાવ અને સાસનો નાસ્તો આવી ગયો. હા, તો આપણે એવો નાસ્તો કરી લઈએ. અને આ બાજુ બેઠા હી કિશુભાને જયવીર બે જણા નાસ્તો કરવા માટે, એ બતાવી દઈએ તમને, જોઈ લો. જયવીર, કિશુભાને ખબર આવશે તું? તો જયવીર આ બાજુ એકલો નાસ્તો કરે અને કિશુભા દોડીને જતા રહે પેલી બાજુ. તો હવે આપણે નાસ્તો કરી લઈએ, નાસ્તો કરી અને જઈએ ઘર બાજુ. તો આટલે આપણા વ્લોગનો એન્ડ આપીએ છીએ. તો તમને અમારો વ્લોગ વિડીયો કેવો લાગ્યો એ કમેન્ટમાં જણાવજો. Jay mataji. હવે મળશું નવા વ્લોગ સાથે.